નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. ધોરણ બાર સાયન્સ સામાન્ય પ્રવાહ બધાનું રિઝલ્ટ આવી ચૂકી છે. હવે ધોરણ દસની જે રિઝલ્ટ જે છે એના માટેની ડેટ ડિક્લેર કરી દેવામાં આવી છે. તો શું છે આ ડેટ, તમે રિઝલ્ટ કઈ રીતે ચેક કરી શકો અને વોટ્સઅપ દ્વારા પણ તમે હવે રિઝલ્ટ ચેક કરી શકશો. તો જે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા જે ઓફિશિયલ નોટિફિકેશન બહાર પાડવામાં આવી છે એના વિશે આજે આપણે સંપૂર્ણ ચર્ચા કરીશું. તો શરૂ કરીએ આજનો આ વિડીયો. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર અખબારી યાદી. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર અખબારી યાદી જણાવે છે કે માર્ચ બે હજાર ચોવીસમાં યોજાયેલ માધ્યમિક શાળા પ્રમાણપત્ર પરીક્ષા ધોરણ દસ એસએસસી અને સંસ્કૃત પ્રથમા પરીક્ષાનું પરિણામ ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની વેબસાઇટ, આજે એની ઓફિશિયલ વેબસાઇટ જે છે એ હું ડિસ્ક્રિપ્શનમાં પણ મૂકું છું અને અહીંયાથી તમે જોઈ શકો છો. તમે જેવું ગૂગલમાં જીએસઈબી સર્ચ કરશો તમને એમની ઓફિશિયલ વેબસાઇટ જે છે એ સૌથી પહેલાં જોવા મળી જશે. એની અંદર તમારે ટચ કરી અને એની અંદર તમારે જે જે ઇન્ફોર્મેશન માગે એ આપવાની રહેશે. મીન્સ મેઇનલી બે ઇન્ફોર્મેશન માગવામાં આવે છે, એક તમારો સીટ નંબર અને એક કેપ્ચા કોડ. એ નાખશો એટલે તરત તમારું રિઝલ્ટ જે છે એ તમને જોવા મળી જશે. આ રિઝલ્ટ જે છે એ પંદર પાંચ બે હજાર ચોવીસના રોજ સવારે આઠ કલાકે જાહેર કરવામાં આવશે. વિદ્યાર્થીઓ તેઓનું પરિણામ પરીક્ષાનો બેઠક ક્રમાંક ભરીને મેળવી શકશે. વિદ્યાર્થીઓ વોટ્સઅપ નંબર પર પણ આ રિઝલ્ટ જોઈ શકશે, કેમ કે જ્યારે રિઝલ્ટ આવે ત્યારે સર્વર બહુ ડાઉન હોય છે અને વેબસાઇટ પણ ઓપન થતી નથી. તો તમે આ નંબર પર તમારો સીટ નંબર મોકલી શકો છો. જેમ તમે વોટ્સઅપમાં મેસેજ કરો છો એ જ રીતે આ નંબર પર તમારે મેસેજ કરી દેવાનો રહેશે તમારો સીટ નંબર, અને એ લોકો તમને તમારું રિઝલ્ટ પ્રોવાઈડ કરી દેશે. તો આ ફોન નંબર જે છે એ છે ત્રેસઠ સત્તાવન ત્રીસ જીરો નવ એકોતેર પર પણ પોતાનો બેઠક ક્રમાંક મોકલીને પરિણામ મેળવી શકશે. વિદ્યાર્થીઓના ગુણપત્રક અને એસઆર નકલ શાળાવાર મોકલવા અંગે વિગતવાર સૂચનાઓ હવે ફરી પછીથી કરવામાં આવશે. મીન્સ તમને ક્યારે તમારું જે જે હાર્ડ કોપીમાં રિઝલ્ટ મળશે એની પણ એવું નોટિફિકેશન આપવાના છે, તો એ પણ સૌથી પહેલાં મારી ચેનલ પર પ્રોવાઈડ કરવામાં આવશે. તો ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરો જેથી તમને એની ઇન્ફોર્મેશન મળી રહે. પરીક્ષા બાદ ગુણ ચકાસણી અને દફતર ચકાસણીના સૂચનાઓ બોર્ડની વેબસાઇટ પર મૂકવામાં આવશે. મીન્સ બધી જ જે ઇન્ફોર્મેશન જે છે એ એની ઓફિશિયલ વેબસાઇટ પર મૂકવામાં આવશે. ગુણ ચકાસણીની અરજી ઓનલાઈન કરવી રહેશે. જો તમારે ગુણ ચકાસણી અથવા તો કહી શકાય કે રીચેકિંગ કરાવવું હોય તો તમારે એની ઓનલાઈન વેબસાઇટ પર અપ્લાય કરવાનું રહેશે. પરિણામ બાદ નામ સુધારાની દરખાસ્ત નિયત નમૂનામાં કરવાની રહેશે. પૂરક પરીક્ષા બે હજાર ચોવીસની પાત્રતા ધરાવતા ઉમેદવારોની યાદી શાળાઓએ પરિણામ સાથે મોકલી આપવાની રહેશે તથા પૂરક પરીક્ષા, પૂરક મીન્સ જેમને એક્ઝામ ફરીથી આપવાની થાય છે તો જે ફેલ થઈ રહ્યા છે એમની યાદી પણ જે સ્કૂલવાળા જે છે એ આની અંદર મોકલી આપશે. પૂરક પરીક્ષાના આવેદનપત્ર ઓનલાઈન ભરવાની સૂચના હવે પછીથી આપવામાં આવશે. મીન્સ જે ફેલ થયા છે એમને કઈ રીતે ફોર્મ ફિલ કરી શકશે, એમની એક્ઝામ ક્યારે લેવાશે એ પણ તમને એમની ઓફિશિયલ વેબસાઇટ પર સૌથી પહેલાં મળી રહેશે, જેની શાળાના આચાર્યશ્રીએ વાલીઓ, વિદ્યાર્થીઓ તથા તમામ સંબંધીઓએ નોંધ લેવી. તો આ તો ઓફિશિયલ પરિપત્ર જે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા બહાર પાડવામાં આવ્યો છે. મીન્સ આની જે રિઝલ્ટ જે છે એ આવશે અગિયાર પાંચ બે હજાર ચોવીસ એટલે કે શનિવારના રોજ આઠ કલાકે. અને તમે બે રીતે રિઝલ્ટ ચેક કરી શકો છો, એમની ઓફિશિયલ વેબસાઇટ અને નંબર પર તમારો જે સીટ નંબર જે છે એ મેસેજ કરીને. તો આ વિડીયોને વધુથી વધુ શેર કરો જેથી આની ઇન્ફોર્મેશન બધાને મળી રહે. Thank you, thank you so much for watching.